મા બાપને તમે હારો રોટલો દેશો બાપુ, તો કોઈ દી મોરો દી નહીં ઉગે ભાઈ. માવતરની તાકાત એ છે, મા બાપની તાકાત એ છે. જેણે મા બાપને સેવ્યા છે ભાઈ, કાયમ કહું છું કે કદાચ તમને કઈ આવડે કે ન આવડે, બીજું કઈ આવડે કે ન આવડે, પણ મા બાપની સેવા કરજો, મા બાપને સેવજો સાહેબ. એકવાર હૃદયના આશીર્વાદ સાહેબ માવતરના જો મળી ગયા તો પછી તમારે કોઈ આશીર્વાદની જરૂર નહીં પડે. એ મા બાપની તાકાત છે ભાઈ. કારણ કે માથી મોટો કોઈ નહીં, ભલે જળધર હોય કે જગદીશ, પછી હર કોઈ નમાવે શીશ મારી અંબા આગળ આલિયા. અને પછી તો મા બાપની કૃપા હોય, એના આશીર્વાદ મળી જાય, પછી તો મને ને તમને એવા સદગુરુ મળી જાય સાહેબ કે આ ભવસાગરને પાર ઉતારી દે. પણ પ્રથમ મા બાપને સેવ્યા હોય તો, મા બાપના આશીર્વાદ મેળવ્યા હોય તો. એક નાનકડું ગામ અને નહીં ગામની માલિપા એમ કહેવાય કે એક યુવાન છે, એ મીઠાઈ વાળાની દુકાને જઈ અને મીઠાઈ વાળાની દુકાને જઈને એને કીધું કે ભાઈ, મને મોતીચૂરના લાડુ આપો. દુકાન વાળો કે કેમ, કઈ છે? કે આ મારી માનું શ્રાદ્ધ છે. કે હે? કે આ મારી માનું શ્રાદ્ધ છે. અરે ભાઈ, હમણાં તારા મા છે એ મંદિરે જઈ અને હમણાં જ મેં એમને જોયા છે, તારે એમને રાખવાના હોય તો ના પાડી દે. આ હું શું કામ બોલે છે કે એમનું શ્રાદ્ધ છે? અને તેથી સાહેબ યુવાને જવાબ આપ્યો કે ભાઈ, મને ખબર છે મારી માં જીવે છે, પણ મારી માં છે ને એને મોતીચૂરના જે લાડુ છે એને બહુ ભાવે છે, બહુ વાલા છે. જ્યારે જ્યારે એ માગે ને એટલે એની થાળીમાં એક મૂકી દઉં છું. પછી મને ખબર નહીં મર્યા પછી આ કાગડા એના સુધી પહોંચાડશે કે નહીં પહોંચાડે મારો બાપ, એટલે એ માગે ને એટલે મૂકી દઉં છું સાહેબ. એ માં અને બાપ. અને હું તો કાયમ કહું છું કે સંતાનો કદાચ પોતાના ચામડાની મોજડી સીવડાવી અને મા બાપના પગમાં પહેરાવે ને તો એમના ઋણમાંથી પાર ન થઈ શકે. અને કદાચ સંતાનો છે એ મા બાપને ગમે એવી કદાચ તકલીફો આપે, કોઈ દિવસ એ એના મનથી એને કોઈ દિવસ શ્રાપ આપે નહીં, કોઈ દિવસ ન આપે સાહેબ.
પણ જો એનું ભૂલતાય આંતરડું દુભવાઈ જાય, ભૂલતાય માવતરનું જો હૃદય સાહેબ દુભવાઈ જાય, તો જીવનમાં તમે ગમે તે કરો પછી એનો પાર ન પડે સાહેબ. જેના ત્રાગવે તોલ તોલાય નહીં, જેના ઘાટડે ઘાટ ઘડાય નહીં, દુનિયામાં બધું મૂલવાય છતાં મારી માના હૈયાને મૂલવાય નહીં. દુનિયામાં તમે કદાચ ગમે એ વસ્તુ ગુમાવી દો તો એ પાછી મેળવી શકાય, પણ એક મા બાપ એવા છે સાહેબ, એ ગુમાવ્યા પછી એ પાછા મળે નહીં. તમે લાખ કોશિશ કરો છતાં એ પાછા કોઈ દિવસ મળે નહીં. અને જેના મા બાપ હયાત છે ભાઈ, કાયમ ટકોરું છું કે જેના મા બાપ હયાત છે ને એની સેવા કરી લેજો, મારો બાપ પછી પસ્તાવા સિવાય કાંઈ નહીં હોય. મા બાપ જેના હયાત હોય એ હૃદયના ભાવથી એની સેવા કરી લેજો, કારણ કે પછી પસ્તાવા સિવાય બીજું કાંઈ રહેતું નથી બાપા. અને એ અનુભવ છે ને મારો બાપ જેને ન હોય ને એને ખબર હોય, હે, જેને નથી ને એને ખબર હોય કે વેદના શું હોય મારો બાપ. કારણ કે ચમરબંધીથી ચડે લી તો પાયામાંથી પડે, પણ 90 વર્ષે નડે એ તો બાપની ખોટ બાલિયા. હે, જેનો બાપ વયો જાય, જેની માં વહી જાય. પણ આપણી એક ગામડાની કહેવત છે કે એ ઘોડલા ખેલવતો ગમે એનો બાપ મરજો, પણ ઘંટીએ દળના દરતી એની માં ન મરજો. માં માં છે મારો બાપ. માં એક તત્વ છે, માં અમૃતનું ઝાડ છે. પણ એક બેનને ભાવાંજલિ દેવા માટે, શ્રદ્ધાંજલિ દેવા માટે હું તમે મળ્યા છીએ. આમ તો માવતરને બંને આંખો હરખી હોય, પણ બાપ હોય ને બાપ, એને દીકરીનો લગાવ બહુ હોય ભાઈ. દીકરી બહુ વાલી હોય સાહેબ, કારણ કે ગમે એવો થાકી અને મજૂરી કરી બાપ વહેલા મોડો ઘેર આવે તો પેલો પાણીનો લોટો છે ને એને દીકરી ભરીને આપે અને એ પૂછે, બાપુ શું થયું છે, કેમ ઉદાસ છો? એટલે એક દાદ બાપુની રચના યાદી થઈ છે એટલે એની યાદી કરીએ કે મારા ભડિયાના એ વડલા કેરી ડાળે હિંચકો રે જડ્યો, અને એમાં પંખી હવે નહીં ઉડી જાય, એ ટવકો તારો.